So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી જો આપણે આજે રાઇડિંગ જેકેટ ધોવાનું છે ને, આપણી બાઇકમાં જો પંચર પડી ગયું હતું, એ હજી બે દિવસ નથી કરાવ્યું. તો ફાઇનલી જો આપણું આજે રાઇડિંગ જેકેટ ધોવાનું છે ને, આપણે બહુ જલ્દી આપણે જવાનું છે એક લોંગ રાઈડ. ક્યાં જવાનું છે મિત્રો, એ તો તમને વીડિયો આપણે જાહું ત્યારે ખબર પડશે. જો ફેમિલી, આપણું આ રાઇડિંગ જેકેટના આપણે આ બધા સેફ્ટી ગાર્ડ કાઢી લીધા છે અને આજ ફાઇનલી ધોવાનું છે આપણું રાઇડિંગ જેકેટ. તો ચાલો ગાઈસ, જો આમાંથી આપણે બધા સેફ્ટી ગાર્ડ કાઢી લીધા છે અને હવે આને કરાવી દીધી વોચ અને પછી જાય પંચર કરાવવા આપણે સ્પ્લેન્ડરમાં. અને જો અત્યારમાં સવારમાં ખાઈ લીધું છે, આવી લો, મસ્ત ધોઈ નાખજો. જો ફેમિલી, અહીંયા રહી આપણી સ્પ્લેન્ડર, એના પાછલા ટાયરમાં પડી ગયું છે પંચર. પંચર તો નથી પડ્યું, પણ હવા ઓછી થઈ જાય. આ છે કંઈક બહારનું મોસમ મિત્રો આવું. ચલો ગાઈસ, પંચર કરાવવા જઈએ છીએ આપણે સ્પ્લેન્ડરમાં. અહીંયા નજીક જ જવાનું છે એટલે આપણે હેલ્મેટ નથી પહેર્યું. અહીં બહાર જ છે પંચર. જો મિત્રો, રાતે સાટ આવ્યા હતા ને તે જુઓ, બાઈક આખી ગંદી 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 થઈ ગઈ, ધૂળવાળી. આ ઝાડવામાંથી પીડ્યા છે ને પાણીના ટીપા. જો આખી સીટમાં ધૂળ ધૂળ. આખી ટાંકી બગડી ગઈ. તો ગાઈસ, પંચર હતું નાનું એવું થઈ ગયું છે, પંચર કરાવીને આવી ગયા આપણે પાછા ઘરે. તો ફેમિલી, જો આપણે સવારે બાઇક સર્વિસ કરાવી આવ્યા હતા ને, સર્વિસ શું, આપણે પંચર કરાવવાનું હતું, પંચર કરાવી દીધું સ્પ્લેન્ડરમાં. અને કાલે આપણે જવાનું છે બાઇકને સર્વિસ કરાવવાને. કાલે બધી તૈયારી કરવાની છે, આપણે એક લોંગ રાઈડ જવાનું છે મિત્રો ફાઇનલી. એના માટે તે આપણે બે 3 દિવસની ટ્રીપ રહેવાની છે મિત્રો, અને જવાનું છે આપણે ગુજરાત બહારની ટ્રીપ છે આપણી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ને અત્યારે છે હું ઘરે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે મિત્રો સવારના. ફૂલજા ભાઈ દેખો, 11:45 થવા આવ્યા છે. અને આજે મિત્રો રાઈડમાં જવાનું કાંઈ પ્લાનિંગ છે નહીં આપણું. હા, બપોર પછી આપણે એવું લાગશે તો જાહું આપણે એફઝેડ લઈને નાની એવી એક ટ્રીપમાં બહાર જાહું આમને ખાલી ફરવા માટે. અને વરસાદ આવે એવું છે મિત્રો વાતાવરણ. આપણું રાઇડિંગ જેકેટ મસ્ત ધોવાઈ ગયું છે, આપણે આજે રાઈડમાં જવાનું છે એટલા માટે. સો હેલો ફેમિલી, ફાઇનલી જો આપણે સુતા હતા ને જાગી ગયા. અત્યારે જો આપણું રાઇડિંગ જેકેટ ધોવાઈ ગયું છે કમ્પ્લીટ ને એમાં હવે આપણે લગાડવાના છે જો આપણા સેફ્ટી ગાર્ડ છે એ આપણા રાઇડિંગ જેકેટમાં લગાવવાના છે. તો ચાલો મિત્રો લગાવી દઈએ પહેલાં રાઇડિંગ જેકેટમાં આપણું એ સેફ્ટી વે. જો અહીંયા રહ્યું છે આપણું આ રાઇડિંગ જેકેટ મિત્રો, તો એમાં આપણે લગાવવાનું છે એવડા એ બધા સેફ્ટી ગાર્ડ. આજે મિત્રો ફાઇનલી થઈ ગયું છે આપણું રાઇડિંગ જેકેટ વોચ.
આ બંને છે ખંભાના સેફ્ટી ગાર્ડ, પછી આ જે કોણી પર આવે એ, આ છે છાતીના અને આ વાહન પાછળ. તો ચાલો મિત્રો, આ બધું આમાં લગાવવાનું છે આપણા રાઇડિંગ જેકેટમાં. સો ફેમિલી, ફાઇનલી હવે આપણે લગાવીશું પહેલાં આ બેક સાઈડનું, જે આપણા પાછળ વાહનમાં આવે એ લગાવવાનું છે. તો મિત્રો ચાલો આને લગાવી દઈએ. એ લાગશે મિત્રો આ રીતે અહીંયા. સો ફાઇનલી ગાઈસ, આપણા રાઇડિંગ જેકેટમાં આ બધું કમ્પ્લીટ લાગી ગયું છે. આ થઈ ગયું છે મસ્ત એક નંબર. સો ફેમિલી, ફાઇનલી જો આપણા રાઇડિંગ જેકેટમાં બધું લગાવી દીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે એક નંબર. સો મિત્રો, આ આપણું છે રાઇડિંગ જેકેટ. તો ચાલો હું તમને પહેરીને બતાવું છું અને આની હું પ્રાઇસ તમને કહીશ, છેલ્લે જોજો તમે વિડીયોમાં. તો ફેમિલી, આ આપણું થઈ ગયું રાઇડિંગ જેકેટ મસ્ત. જો ફેમિલી, થઈ ગયું મસ્ત એક નંબર. કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો તમે. જો પાછળથી આ રીતનું કંઈક લાગે. જો ફેમિલી, રાઇનોક્સ કંપનીનું છે આપણું આ જેકેટ છે. અને ફેમિલી, જો આપણે આ જેકેટના પ્રાઇસની વાત કરીએ, આપણે આ જેકેટ કેટલાનું આવ્યું એ કે ભાવ છે મિત્રો આ જેકેટનો 7000. તો ફેમિલી, આ રાઇડિંગ જેકેટનો ભાવ 7000નું છે. અને આપણે લોંગ રાઈડમાં જઈએ ત્યારે આપણે પહેરીને જઈએ, અહીંયા ઘરે તે પહેરીએ છીએ શોર્ટ રાઈડમાં, તે શોર્ટ રાઈડ આપણી નાની રાઈડમાં તે આપણે જેકેટ પહેરીને જ નીકળીએ ફૂલ સેફ્ટી સાથે, હેલ્મેટ, પછી રાઇડિંગ જેકેટ અને આપણા પગના ગાર્ડ. તો ફેમિલી, તમે પણ જો બાઇક ચલાવતા હોય તો હેલ્મેટ વગર ના નીકળતા, હેલ્મેટ જરૂર પહેરજો. તો આપણે 2 દિવસ પછી જવાનું છે મિત્રો એક રાઈડ પર, એની તૈયારી કરું છું. આજે તો આપણે ક્યાંય ગયા જ નથી ઘરની બહાર, આપણે પંચર કરાવવા ગયા હતા એ જ તે. ચાલો ગાઈસ, આપણી એક જોડ આવી છે કપડાની, આપણે પહેરીને જોઈ લેવી કેવા લાગે આને. ચાલો આને પહેરી અને બતાવીએ. સો ગાઈસ, આ છે આપણી આજની નવી જોડ લાવ્યા કપડાની, તો કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો.
So guys, finally I hope आपको हमारा ये व्लॉग पसंद आया होगा। पसंद आया तो लाइक करना, चैनल पर नए हो तो सब्सक्राइब जरूर करना गाइस। તો ચાલો મળવી બીજા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી બાય બાય.